નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ તાલુકા પોલીસે કંથારિયા ગામની સીમમાં ચાલતા ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ કર્યો. પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરનાર ત્રણ પૈકી બે આરોપીઓને ઝડપી પાડ્યા. ફરાર આરોપીને પકડવા માટે પોલીસે તપાસ હાથ ધરી. કેનેડાના બ્રેમ્પટનમાં એક દુઃખદ માર્ગ અકસ્માતમાં ભરૂચ જિલ્લાના આમોદના પચીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું. ઋષભકુમાર રોહિતભાઈ લીંબચિયા છેલ્લા ત્રણ વર્ષથી સ્ટુડન્ટ વિઝા પર કેનેડામાં રહેતા હતા. આમોદનગરમાં શોકની લાગણી છવાઈ. ભરૂચ તાલુકા પોલીસે કંથારિયા ગામની સીમમાં ચાલતા ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ કર્યો છે. એસપી મયુર ચાવડા અને ડીવાયએસપી સી કે પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ પીડી ઝણકાટની ટીમને બાતમી મળી હતી કે કંથારિયા ગામના વાડી ફળિયામાં ગરમિયા ખાડી નજીક કેટલાક શખ્સો ગૌવંશની કતલ કરી રહ્યા છે. પોલીસે તાત્કાલિક રેડ કરતા બાવળના ઝાડ નીચે ત્રણ શખ્સો એક ગાયની કતલ કરી રહ્યા હતા. પોલીસને જોઈને તેઓ ભાગવાનો પ્રયાસ કરતા ત્રણ પૈકી બે આરોપી ફારૂક મુસા વાડીવાલા અને સિરાજ અકબર દિવાનને ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે શેરપુરાનો સલીમ દિવાન ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળેથી એક મોટો છરો, ત્રણ નાના ચપ્પા, છરીની ધાર કાઢવાનું મશીન અને ચાર પ્લાસ્ટિકના ટબ કબજે કર્યા હતા. આ ઉપરાંત ત્રણ ગાય કુલ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર અને એક મારુતિ વાન જીજે ત્રેવીસ એએન ઓગણસિત્તેર જીરો બે કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર સહિત કુલ રૂપિયા એક લાખ પંચાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ફરાર આરોપી સલીમ દિવાનને પકડી પાડવા માટેની તપાસ શરૂ કરી છે. કેનેડાના બ્રેમ્પટનમાં એક દુઃખદ માર્ગ અકસ્માતમાં ભરૂચ જિલ્લાના આમોદના પચીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. કાલિકા માતા મંદિર વિસ્તારના રહેવાસી ઋષભકુમાર રોહિતભાઈ લીંબચિયા છેલ્લા ત્રણ વર્ષથી સ્ટુડન્ટ વિઝા પર કેનેડામાં રહેતા હતા. બ્રેમ્પટનમાં બનેલી આ દુર્ઘટનામાં ટ્રક અને ઋષભકુમારની કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઘટના સમયે ત્યાંથી પસાર થઈ રહેલા એક વાહન ચાલકના ડેશકેમમાં આ સમગ્ર ઘટના કેદ થઈ હતી, જે વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ દુઃખદ સમાચાર મળતા જ આમોદનગરમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ખાસ કરીને લીંબચિયા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. ઉલ્લેખનીય છે કે ઋષભકુમાર ઉચ્ચ શિક્ષણ માટે કેનેડા ગયા હતા અને ત્યાં તેઓનું આકસ્મિક અવસાન થતાં સમગ્ર પરિવાર અને સ્થાનિક સમાજમાં ઘેરા શોકની લાગણી છવાઈ ગઈ છે. અંકલેશ્વર ખાતે સીબીએસઈ બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હતો. પ્રથમ અંગ્રેજીનું પેપર સરળ રહેતા વિદ્યાર્થીઓ ખુશ જોવા મળ્યા હતા. અંકલેશ્વર સેન્ટરમાં અંકલેશ્વર, વાલિયા, નેત્રંગ, કોસંબા સહિત તાલુકામાંથી વિદ્યાર્થીઓએ વિવિધ સેન્ટરમાં પરીક્ષાઓ આપી હતી. અંકલેશ્વર સેન્ટરમાં સીબીએસઈની ધોરણ દસની પરીક્ષાનો પ્રારંભ થતાં સીબીએસઈ બોર્ડની પાંચથી વધુ શાળામાં પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર સેન્ટરમાં વાલિયા, નેત્રંગ, કોસંબા સહિત તાલુકાની શાળાના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા સમયસર પહોંચ્યા હતા. ત્યાં શાળા સંચાલક મંડળ દ્વારા વિદ્યાર્થીઓને આવકાર આપવામાં આવ્યો હતો. સમયસર પરીક્ષા શરૂ થતાં વાલીઓએ હાશકારો અનુભવ્યો હતો. પ્રથમ પેપર અંગ્રેજીનું હતું, જે વિદ્યાર્થીઓ દ્વારા સરળ રહેતા હસતે મોઢે શાળા સંકુલથી બહાર નીકળતા જોવા મળ્યા હતા.
શું નામ છે આપનું?
Nupur Detha.
કઈ સ્કૂલમાં ભણો છો?
Aditya Birla public school, Kosamba, Bharuch.
આજે બોર્ડની એક્ઝામ આપી છે, કેવું રહ્યું પેપર?
સારું રહ્યું.
શાનું પેપર હતું?
ઇંગ્લિશ.
ઇંગ્લિશ. કેવી મહેનત કેવી રહી તમારી?
સારી રહી હતી.
મહેનતનું પરિણામ કેવું આવશે?
એ તો હવે જેવું આવે એવું, મેં મહેનત તો ફૂલ કરી હતી, હવે તો સારું જ જશે, એમ તો સારું રહ્યું છે.
ભવિષ્યમાં આગળ શું વિચારવું?
અમ હજી તો કઈ વિચાર્યું નથી, હવે વિચારવાનું છે હવે.
સ્ટાર્ટિંગમાં પેપર કેવું હતું?
સ્ટાર્ટિંગમાં પેપર તો ઇઝી લાગતું હતું, બટ ફર્સ્ટ જે પેરેગ્રાફ હતું એ થોડું હાર્ડ હતું, બટ થઈ ગયું.
થઈ ગયું.
હા,
પેપરનું પૂરેપૂરું પરિણામ આવશે ખરું એવું લાગે છે?
હોપ તો છે.
મારું નામ યુગ પટેલ છે અને આજે મેં બોર્ડની એક્ઝામ આપી છે અને મને લાગતું હતું કે એકદમ હાર્ડ હશે, પણ એકદમ ઇઝી હતું અને મારું એકદમ મસ્ત પેપર ગયું છે.
શાનું પેપર હતું આજે?
ઇંગ્લિશનું.
તમારી મહેનત કેવી રહી?
આમ સારી હતી મહેનત તો.
મહેનતનું પરિણામ કેવું આવશે?
હા, સારું આવશે.
સારું આવશે.
હા.
એટલે નિર્ભય છો કે આશાવાદ છો?
નિર્ભય.
અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની સોસાયટીઓમાં રૂપિયા એક પોઈન્ટ પાસઠ કરોડના ખર્ચે નિર્માણ પામેલ ચાર રોડ અને નવીનગરીમાં નાળાનું ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યો, ગામના સરપંચ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના અંદાડા ગામની રણછોડ કૃપા સોસાયટી, હરિકૃપા સોસાયટી, ગોકુલનગરીનો મુખ્ય માર્ગ તેમજ નવીનગરીમાં નાળાના નિર્માણનું કામ મળી ચાર રોડ અને નાળા માટે રૂપિયા એક કરોડ પાસઠ લાખની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી. જે રોડ અને નાળાની કામગીરી પૂર્ણ થતાં લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે નિર્માણ પામેલા ચાર રોડ અને નાળાનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે આ સોસાયટીમાં રોડ અને નવીનગરીમાં નાળું બનતા વર્ષો જૂની સમસ્યાનો અંત આવ્યો હતો. આ લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયતના સિંચાઈ ચેરમેન કિરીટ માસ્તર, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, ગામના સરપંચ નીરુબેન પટેલ, ડેપ્યુટી સરપંચ કૃણાલ પરમાર, વિશાલ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અંદાડા ગામ એ આ ભરૂચ તાલુ ભરૂચ વિધાનસભાનું ખૂબ મોટું ગામ છે. ખૂબ ભણેલા ગણેલા તમામ પ્રકારના લોકો અહીંયા રહેતા હોય છે. હંમેશા વિકાસને વરેલા છે અને અંદાડા ગ્રામ પંચાયત હોય કે તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યોથી લઈને બધા જ લોકો વિકાસના કામમાં ખૂબ સક્રિય ભાગ લઈ રહ્યા છે. ઘણા લાંબા સમયથી આ જુદી જુદી સોસાયટીઓના આગેવાનોની, સામાજિક આગેવાનોની રજૂઆતો હતી અને એ રજૂઆતને ધ્યાનમાં લઈને રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે આ બધા જ કામોને મંજૂર કરીને આજે એક કરોડ પાસઠ લાખના કામો પૂરા થઈને લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેના કારણે આ ગામના લોકોની, સોસાયટીના લોકોની સુવિધામાં વધારો થશે અને આગામી દિવસોમાં પણ હજી અંદાડા ગામમાં અનેક વિકાસના કામો અમે હાથ પર લીધા છે, જે આ વર્ષે પૂરા કરવામાં આવશે, જેના કારણે ગામના લોકોની સુવિધામાં ઉત્તરોત્તર વધારો થશે.
ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર અગિયારમાં આકાર પામનાર વિકાસના વિવિધ કાર્યોનું ગતરોજ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ નગરમાં વિકાસના કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે નગર સેવા સદનના વોર્ડ નંબર અગિયારમાં મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત મિલેનિયમ માર્કેટથી ઈંટવાળાના ઘર સુધી આરસીસી રોડ તેમજ વિવિધ માર્ગો અને પેવર બ્લોક બેસાડવાના તેમજ ડુમવાડના આરસીસી રોડ અને વોર્ડ નંબર અગિયારના દસ જેટલા વિકાસલક્ષી કાર્યોનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. રૂપિયા પચાસ લાખના ખર્ચે આકાર પામનાર વિવિધ કાર્યોનું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિત સ્થાનિક નગરસેવકો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરીના કારણે જે માર્ગો બિસ્માર બન્યા હતા, જેના નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. આવનારા સમયમાં જૂના ભરૂચના તમામ મુખ્ય માર્ગોનું પણ નવીનીકરણ કરવામાં આવનાર છે.
આ વિસ્તારના લોકોને આપણે બધા લોકો જોઈ રહ્યા છે કે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ ચાલુ થયું હોવાના કારણે રસ્તાઓ તૂટ્યા છે. એ રસ્તાઓ ફરીથી નવા બનાવવાની પ્રક્રિયા સમગ્ર ભરૂચના જૂના વિસ્તારમાં ચાલી રહી છે. એના ભાગરૂપે આજે આ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ બધા કામો પૂર્ણ થાય પછી હજી પણ નગરપાલિકાએ નવા અનેક કામો મંજૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. આ વિસ્તારના જૂના નવા જેટલા પણ કામો ભૂતકાળમાં મુકાયા છે, એ બધા કામો પણ આ વોર્ડના બધા જ કામો સત્વરે પૂરા કરવામાં આવશે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
नमस्कार, मेरा नाम डॉक्टर तेजस पंड्या है। मैं रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ जयाबेन मोदी कैंसर सेंटर में। हम हर साल फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे मनाते हैं। इस बार भी हम फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे के रूप में मनाएंगे, जिसका उद्देश्य है कैंसर के प्रति जागरूकता बढ़ाना, रोगियों का समर्थन करना और इस वैश्विक चुनौती के खिलाफ एकजुट होना। इस वर्ष दो हज़ार पच्चीस का वर्ल्ड कैंसर डे का थीम है यूनाइटेड बाय यूनिक, जो हमें यह याद दिलाता है कि हर व्यक्ति और उसकी कहानी विशेष है।
ગુડ નૂન. મારા મધર ઇન લો રીટાબેન તન્નાને જૂનમાં અમને થોડું ગાંઠ જેવું દેખાણું હતું બ્રેસ્ટમાં. અમને થોડું પ્રોબ્લેમ થયું કે આ શું હશે. અમે સોનોગ્રાફી કરાવી, પછી પેટ સીટી કરાવી, એમાં ડિટેક્ટ થયું કે આ કેન્સરની ગાંઠ હતી. અહીંયા જયાબેનમાં રેડિયેશનની ટ્રીટમેન્ટ અપાવી છે. કેન્સર એ કોઈ કેન્સર નથી કે માણસ એમાંથી બહાર નીકળી શકાય છે. તમે આરામથી કેન્સરની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. અત્યારે એમનું કેન્સર ક્યોર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ લ્યો અને ભરોસો રાખો તમે તમારા ફેમિલી પર અને તમે જ્યાં ટ્રીટમેન્ટ લ્યો છો એ ડૉક્ટર્સ પર.
कैंसर से लड़ने की इस यात्रा में प्रत्येक रोगी, परिवार और स्वास्थ्य सेवा से जुड़े व्यक्ति की अहम भूमिका है।
मैं पार्वती रावत हूँ। मैं अंकलेश्वर में रहती हूँ, गार्डन सिटी में। और मेरे हस्बैंड को गले का कैंसर हो गया था। फिर हम आए जयबिन मोदी में, बहुत कमज़ोर हो गए थे। फिर उनका इलाज चला, इधर ही से केमोथेरेपी हुई, बहुत फ़र्क पड़ा।
दूसरे तीसरे कीमो से तो बहुत फर्क पड़ा। लोगों ने हमको बहुत डराया था कि कीमो से ऐसे डेथ हो जाती है, लेकिन ऐसा कुछ नहीं हुआ, एकदम बहुत अच्छे हुए वो। हिम्मत रखो और आओ, कैंसर का इलाज, कैंसर कुछ भी बीमारी नहीं है, जब बताया जाए तो कुछ भी बीमारी नहीं है और इसका इलाज है। हमारे अंकलेश्वर में है, हमारे जयबेन मोदी में है।
इस विश्व कैंसर दिवस पर आइए हम सब एकजुट होकर यह प्रण लें कि हम जागरूकता फैलाएंगे, कैंसर रोगियों को प्रेरणा देंगे और इस बीमारी को हराने के लिए अपना सहयोग देंगे। यूनाइटेड बाय यूनिक थीम को अपनाते हुए हम मिलकर एक ऐसा समाज बनाएंगे जहां हर व्यक्ति को समान सम्मान और देखभाल मिले। नमस्कार।
Girls accessories starting from just ten rupees. Men shirt starting from just two hundred rupees. Kurti starting from just two hundred rupees. ગુજરાતનું best handloom handicraft cum exhibition શિલ્પ ઉત્સવ હવે આવી ગયું છે આપણા ભરૂચમાં. લેડીઝમાં તમને winter wear, kurtis, kurti sets, જૂતીનું એકથી એક યુનિક કલેક્શન જોવા મળી જશે. અહીંયા મેન્સ વેરમાં ખાદી કોટનમાં શર્ટ, કુર્તા, પાયજામા પણ અવેલેબલ છે. અહીંયા સ્ટેશનરી આઇટમ સ્ટાર્ટ થાય છે માત્ર ટ્વેન્ટી રૂપીઝમાં. Customize T shirt, plastic items, dry fruits and સૌથી મોટું બુક ફેર પણ અહીંયા છે, જ્યાં બુક સ્ટાર્ટ થાય છે માત્ર સો રૂપિયાથી. અહીંયા બચ્ચાઓ માટે રાઇડ્સ પણ છે. તો આજે જ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે વિઝિટ કરો શિલ્પ ઉત્સવ શોપિંગ ફેસ્ટિવલ, જે આવ્યું છે હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચમાં.
અંકલેશ્વરની એસએન સ્કૂલના પટાંગણ ખાતે અતુલ્યવીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક દિવસીય લશ્કરી જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરની જેમાં અંકલેશ્વરની વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓએ ડિફેન્સની વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. આ શિબિરમાં એકસો આઠ એમ્બ્યુલન્સની પ્રાથમિક સારવાર અંગે માર્ગદર્શન તેમજ ભરૂચ આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા ટ્રાફિકના નિયમો અંગે માહિતી પૂરી પાડી હતી. ભરૂચની અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંકલેશ્વરની એસએન સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને લશ્કરની વિવિધ પ્રવૃત્તિઓ અંગે માર્ગદર્શન મળી રહે અને લશ્કરમાં જોડાય તેવા ઉમદા હેતુસર એક દિવસીય લશ્કરી જાગૃતિ શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટના commanding officer Anurag Dubey, Bharuch R T O inspector V V Vataliya, road safety trainer Varshaben Parmar અને એસએન સ્કૂલના આચાર્ય વિશાલ શાહ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિરમાં એડવેન્ચર પ્રવૃત્તિ, rescue session, air rifle shooting, રમતગમત, એકસો આઠ એમ્બ્યુલન્સની પ્રાથમિક સારવાર, ટ્રાફિક નિયમન સહિતની ડિફેન્સની પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ શિબિરમાં અંકલેશ્વરની વિવિધ સ્કૂલોના ધોરણ છ થી બારના તોતેર જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓ પાસે ડિફેન્સની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ સાથે એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ દ્વારા પ્રાથમિક સારવાર અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. તેમજ ભરૂચ આરટીઓ ઇન્સ્પેક્ટર વીવી વતાલિયા દ્વારા વિદ્યાર્થીઓને હેલ્મેટ અને સીટ બેલ્ટ સહિતની ટ્રાફિક નિયમન અંગેની વિશેષ માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ શિબિરમાં અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટના એસઆઈઓ દર્શનાબેન રોહિત સહિતના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તમે સૌ કોઈ જાણો છો એમ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવું એ ખૂબ જ જરૂરિયાત ભર્યું છે.
હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવાથી સૌથી મોટો એ ફાયદો છે કે અકસ્માત સમયે જે તમને ગંભીર ઈજાઓ થવાની હોય છે એમાંથી તમને બચાવવામાં એના માટે તમને મદદરૂપ થાય છે. તમે અકસ્માત થાવ, તમે પડી જાઓ તો હેલ્મેટ તમારા માથાનું રક્ષણ કરે છે. એમ સીટ બેલ્ટ તમારે અકસ્માત સમયે તમને ગાડીમાં જે ઈજા થવાની હોય છે એના એનાથી તમારું રક્ષણ કરે છે. એટલે હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવો હોય તો સેફ્ટીની દ્રષ્ટિએ ખૂબ જ જરૂરી છે.
मेरा नाम प्रजापति जया है। मैं एसेंट स्कूल की विद्यार्थी हूँ। आज हमारे स्कूल में वन डे कैंपस आयोजित किया गया था, जिसमें काफ़ी सारी एक्टिविटीज़ हुई थी। उसमें रैपलिंग, जिपलाइन, ए वी सी टी का कैंप और राइफल शूटिंग, आर टी ओ, एक सौ आठ और भी बहुत सारी चीज़ें हुई थी, जिसमें हमने बहुत आनंद लिया और साथ ही साथ हमें बहुत कुछ सीखने को भी मिला। इसके लिए मैं हमारे पूरे एसेंट परिवार, एसेंट स्टूडेंट से अपने विशाल सर, प्रिंसिपल सर को बहुत शुक्रिया अदा करना चाहती हूँ। हमारे ए वी सी टी जो इंस्ट्रक्टर के सारे इंस्ट्रक्टर्स हैं, उनको भी शुक्रिया अदा करना चाहती हूँ और साथ ही साथ सारे स्कूल मैनेजमेंट को भी शुक्रिया अदा करना चाहती हूँ।
जय हिंद। मैं अनुराग अजय राजाराम दुबे, ए वी सी टी का कमांडिंग ऑफिसर। आज हमने टोटल सौ प्लस बच्चों का एक military one day military camp हमने रखा है एसेंट स्कूल अंकलेश्वर में, आज तारीख पंद्रह तारीख को, जिसमें एक्टिव एडवेंचर एडवेंचर्स एक्टिविटी से लेके राइफल शूटिंग से लेके traffic sessions, one zero eight C P R, शाम को कल्चर एक्टिविटी और बहुत सारे अन्य ऐसे डिफेंस फोर्सेस को लगते ऐसे ट्रेनिंग का सेशंस रखा है, जिसका हेतु सिर्फ इतना है कि मैक्सिमम बच्चे डिफेंस फोर्सेस में ज्वाइन हो और उनकी एक मार्गदर्शन, प्रॉपर मार्गदर्शन बच्चों को मिले। Thank you, जय हिंद।
અંકલેશ્વરના સારંગપુર પાસેની સુનમ સોસાયટીમાંથી જીઆઈડીસી પોલીસે જુગાર રમતા પાંચ જુગારીયાઓની અટક કરી રોકડ રકમ અને ત્રણ મોબાઈલ મળી કુલ રૂપિયા છેતાળીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન સારંગપુર ગામની સોનમ પાર્ક સોસાયટીમાં આવેલી ખુલ્લી જગ્યામાં જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે દરોડા પાડતા જુગાર રમતા અખિલેશકુમાર રણજીત પાલ, લલનસિંહ રામ સ્વરૂપ પાલ, લલિતકુમાર ભગવાનસિંહ પરિહાર તેમજ રાજકુમારસિંહ પાલ અને સુમિતસિંહ મલખાનસિંહ રાઠોડને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા બત્રીસ હજાર આઠસો અને ત્રણ મોબાઈલ મળી કુલ રૂપિયા છેતાળીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરની ગંગા જમના સોસાયટીમાં આવેલ પીપલેશ્વર મહાદેવ મંદિરનો ચોથા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. અંકલેશ્વરની ગંગા જમના સોસાયટીમાં આસ્થાના પ્રતીક એવા પીપલેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. આ મંદિરના ચોથા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ખાતે સવારથી જ મહારુદ્ર યજ્ઞ, પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને પીપલેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જે બાદ સાંજે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
ह्रीं हेमकुण्डं दैत्यानां परमं गुरु सर्वसासंभोक्तारं भार्गवं प्रणमाम्यहं। શુક્રાય નમઃ શુક્રમ.
અંકલેશ્વર શહેરમાં ચૌટા બજાર નજીક ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના એટીએમ સેન્ટરનું બેંકના ડિરેક્ટર અને અંકલેશ્વર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બેંકના કર્મચારીઓ અને ગ્રાહકો હાજર રહ્યા હતા. Bharuch district central cooperative bank દ્વારા અંકલેશ્વર શહેરમાં શિવ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં પ્રથમ એટીએમ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જેનું બેંકના ડિરેક્ટર અને અંકલેશ્વર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલના હસ્તે વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એટીએમ શરૂ કરાતા ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ બેંકના ગ્રાહકોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. આ ઉદ્ઘાટન પ્રસંગે બેંકના કર્મચારીઓ અને બેંકના ગ્રાહકો ઉપસ્થિત રહ્યા હતા. આમોદ તાલુકાના તેગવા ગામના યુવકને સાંજના સાત વાગ્યાની આસપાસ ફોર વ્હીલ ચાલકે ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. આમોદ તાલુકાના તેગવા ગામના મુકેશભાઈ મગનભાઈ વસાવા લોટ દળાવવા માટે નીણમ ગામે ગયા હતા, જ્યાં લોટ લઈને પરત ફરતા અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટે લેતા તેઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જ્યાં મુકેશભાઈ વસાવાને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયા હતા, જ્યાં તેઓને વધુ ઈજા હોય વધુ સારવાર અર્થે ભરૂચ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. નસવાડીના એપીએમસી કમ્પાઉન્ડ ખાતે આવેલ અનાજના ગોડાઉનમાંથી તુવેરના વીસ કટ્ટાની ચોરી કરતા તસ્કરો સીસીટીવી કેમેરામાં ઝડપાયા હતા. મળતી માહિતી મુજબ છોટાઉદેપુરના નસવાડીના એપીએમસી કમ્પાઉન્ડમાં આવેલ કાચા માલની દુકાનના વેપારીના ગોડાઉનમાંથી અનાજની ચોરીની ઘટના બની હતી. અનાજના વેપારીઓ દ્વારા ગોડાઉનમાં રોજ કાચો માલ ઠાલવવામાં આવે છે. આ ગોડાઉનમાં હમાલી તરીકે કામ કરતા કર્મચારીઓ દ્વારા ગોડાઉનની ડુપ્લિકેટ ચાવી બનાવીને અનાજની ચોરી કરવામાં આવી હતી તેવો આક્ષેપ અનાજ ગોડાઉનના માલિકો દ્વારા કરવામાં આવ્યો હતો. કાચા માલના વેપારીઓનું કહેવું છે કે તેઓના ગોડાઉનમાંથી વીસ કટ્ટા તુવેર ચોરાઈ છે, જેની બજાર કિંમત સિત્તેર હજાર થાય છે અને કેટલાક સમયથી તેઓને ચોરી અંગેની શંકા થતી હતી. શંકાના આધારે બાજુમાં આવેલી દુકાનના સીસીટીવી કેમેરા તપાસ કરતા ગોડાઉનમાં હમાલીનું કામ કરતા કર્મચારીઓ દ્વારા અનાજ ચોરી કરી પિકઅપ ગાડીમાં લોડ કરતા દેખાયા હતા. સીસીટીવી ફૂટેજના આધારે અનાજ વેપારી પિન્ટુભાઈ જયસ્વાલ દ્વારા નસવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાતા નસવાડી પોલીસ દ્વારા ગોડાઉનમાં કામ કરતા પાંચ કર્મચારીઓની ધરપકડ કરીને પિકઅપ ગાડીનો કબજો લઈને તપાસ હાથ ધરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ તાલુકા પોલીસે કંથારિયા ગામની સીમમાં ચાલતા ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ કર્યો. પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરનાર ત્રણ પૈકી બે આરોપીઓને ઝડપી પાડ્યા. ફરાર આરોપીને પકડવા માટે પોલીસે તપાસ હાથ ધરી. કેનેડાના બ્રેમ્પટનમાં એક દુઃખદ માર્ગ અકસ્માતમાં ભરૂચ જિલ્લાના આમોદના પચીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું. ઋષભકુમાર રોહિતભાઈ લીંબચિયા છેલ્લા ત્રણ વર્ષથી સ્ટુડન્ટ વિઝા પર કેનેડામાં રહેતા હતા. આમોદનગરમાં શોકની લાગણી છવાઈ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.